અત્યારે હાલ વીસ મહિનાનું બુલ છે અને ફૂલ અત્યારે બ્રીડિંગ કરે છે, કારણ કે ચાકરીના કારણે બુલ એકદમ સારો બન્યો છે. અને મિત્રો, પહેલાં વેતરની જે ખડેલી એ એ જ ભેંસની છે, એ વિયાઈ ગયેલી છે. ટાઈમ પણ ઘણું બધું થઈ ગયો. હવે અત્યારે ગાભણ છે, અત્યારે હાલ ત્રણ મહિના થોડોક ગાભ. અને મિત્રો, આ છે બીજા નંબરની ખડેલી અને આ ખડેલી કયા બુલની છે એ પણ હું તમને કહું. આ ખડેલી છે આપણે જે આગળ મોટો બુલ સેલ કર્યો હતો ગાંધીમાં પણ હાલે એમ છે, તેમ છતાં પણ અત્યારે આપણા કને પહેલાં વેતરથી કરીને અત્યારે છઠ્ઠો વેતર વિયાયેલી છે. ત્રણ પાડા આવેલા છે, આ ત્રીજો પાડો આવેલો છે અને ત્રણ ખડેલી છે. તો એનામાંથી એક ખડેલી એની છે, એ પણ પહેલો વેતર વિયાઈ ગઈ. તો જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. મિત્રો, આ ભેંસ આજે આપણી વિયાઈ ગઈ છે અને આનું નામ છે કોંડળ. તો એની વોટર ક્વોલિટી પહેલાં તમને દેખાડી દઉં કેટલા વેતરમાં છે, પછી આની ખડેલી છે એ પણ હું તમને દેખાડું. તો મિત્રો, પહેલાં તો તમે એની અડર ક્વોલિટી જોઈ લો અને ભેંસની અડર ક્વોલિટી જુઓ એટલે તમને અનુભવ થઈ જાય ભેંસનું દૂધનું રેકોર્ડ કેટલો હોય છે. તો મિત્રો, તમે અંદાજો જ લગાવી લેજો એની અડર ક્વોલિટી જોઈને જ. સિંગ ક્વોલિટી પણ તમે એકદમ જોઈ લો. તો સિંગ ક્વોલિટી પણ જોઈ લો, એકદમ રાઉન્ડ સિંગ, જે બની નસલની મેન ખાસિયત હોય છે રાઉન્ડ સિંગ. તો મિત્રો, આજે સવારના વહેલી સવારે વિયાયેલી હતી, તો બચ્ચાને પણ અત્યારે દૂધ દિલીપભાઈ પીવડાવે છે. તો પાછળથી એની અડર ક્વોલિટી હું એકવાર હજી પણ દેખાડી દઉં, પછી એમની જે ખડેલી છે એ હું બધી દેખાડું. વાંધો નહીં પાડી દઉં. તો મિત્રો, જુઓ પાછળથી અડર ક્વોલિટી એની. હાલ મિત્રો છઠ્ઠો વેતર વિયાયેલી છે, તેમ છતાં પણ તમે જુઓ લોહી પાણી સારી બનેલી હોય તો હજુ પણ કોઈ માણસને ખબર ન પડે. અત્યારે હાલ ત્રીજા વેતરમાં પણ હાલે એમ છે, તેમ છતાં પણ અત્યારે આપણા કને પહેલાં વેતરથી કરીને અત્યારે છઠ્ઠો વેતર વિયાયેલી છે. ત્રણ પાડા આવેલા છે, આ ત્રીજો પાડો આવેલો છે અને ત્રણ ખડેલી છે. તો એનામાંથી એક ખડેલી એની છે, એ પણ પહેલો વેતર વિયાઈ ગયેલી છે, તો એ પણ હું તમને આગળ વિડીયોમાં દેખાડું. અને બીજી ખડેલી જે છે એ ગાભણ છે અત્યારે, એ પણ આપણા લાખિયા બુલમાંથી જ ગાભણ થયેલી છે, તો એ ખડેલી પણ હું તમને આગળ દેખાડીશ. તો મિત્રો, એક કોમેન્ટ કરજો સારી, તમને ભેંસ કેવી લાગી, આગળ એની ખડેલી આવશે એ પણ તમે જોજો એકવાર. તો મિત્રો, એની મિલ્કિંગ ચાલુ છે એટલે તમે એકવાર ધાર પણ જોઈ લ્યો એની.
દૂધમાં પણ એકદમ પોચી દવાઈમાં. અને મિત્રો, કોમેન્ટ કરજો સારી એવી. અને આપણે સેલ માટે નથી, તો મહેરબાની કરીને કોઈ મિત્રો સેલ માટે નહીં પૂછવાનું. અને સેલ માટે હશે એ ભેંસનું સ્પેશિયલ વીડિયો બનાવીશ. તો આવા જ વીડિયો જોવા માટે એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને બધાને સારી સારી ભેંસો જોવા મળતી રહે. તો મિત્રો, સામેથી પણ એની સિંગની ક્વોલિટી જુઓ, એકદમ સિંગની અંદર આંટો આવી ગયેલો છે. સિંગની અંદર સિંગ આંટો હોય એટલે જે ઓરિજિનલ બનીની ગણતરીમાં કેરેક્ટર જોઈએ એ બધા કેરેક્ટર આ ભેંસની અંદર પૂરા છે. હવે એની પહેલાં વેતરની ખડેલી જે વ્યાઈ ગયેલી છે એ પણ હું તમને દેખાડું, તો વિડીયોની અંદર બને રહેજો. અને મિત્રો, પહેલાં વેતરની જે ખડેલી એ એ જ ભેંસની છે, એ વ્યાઈ ગયેલી છે. ટાઈમ પણ ઘણું બધું થઈ ગયો. હવે અત્યારે ગાભણ છે, અત્યારે હાલ ત્રણ મહિના. થોડોક ગાભ લેટ કર્યો હતો, તેમ છતાં પણ અત્યારે ખડેલીની અંદર ચાર ચાર લીટર દૂધ છે હાજરમાં. અને એ ખડેલી છે, આપણે જે આગળ ભેંસ જોઈ એ ખડેલીની આ ખડેલી છે. તો આ ખડેલી પહેલો વેતર વ્યાઈ ગયેલી છે. હજુ પણ આની બે બહેનો છે, એ પણ હું તમને દેખાડીશ. તો મિત્રો, આ ખડેલીની પણ તમે એકવાર સિંગ ક્વોલિટી જુઓ, હાઇટ લંબાઈ. પહેલો વેતર વ્યાઈ ગઈ છે અને અત્યારે હાલ મિલ્કિંગ થઈ ગઈ છે, એટલે અંડર ક્વોલિટીમાં તમને નહીં જોવા મળે સારું એ સારી એવી. અને સિંગની અંદર જે મેન ખાસિયત હોય છે, જે કોડિયારા સિંગ કહેવાય, એ સિંગ છે કોડિયારા સિંગ. તો એકવાર સિંગની ક્વોલિટી પણ તમે જુઓ. અને મિત્રો, એક સારી કોમેન્ટ પણ કરજો. આપણે પ્રોપર એ ભેંસ ઉપર બ્રીડિંગ કરેલી છે અને આપણે બ્રીડિંગનું ફળ પણ સારું મળેલ મળેલ છે. તો આવી જ રીતના મિત્રો બ્રીડિંગ કરશો તો તમારો નસલ સુધાર ઘણું બધું આગળ આવવાનું છે. તો આ બધી આપણે બ્રીડિંગ કરેલું છે. અમુક વસ્તુ બુલના કારણે સિંગ ક્વોલિટીમાં વિખાઈ જતી હોય છે. આ પણ પહેલાં વેતરની હમણાં જ વિયાણવાળી છે. આ બાજુ પણ ખડેલી જે છે, આ પણ હમણાં જ પહેલાં વેતરની વ્યાયેલી છે. એનું પણ બચ્ચું પાડી હતી પૂરી. બચ્ચા વખતે ઘણા બધા મરી ગયા છે બીમારીના કારણે. તો બીજી બે ખડેલી જે તમને દેખાડવાની છે એ પણ હું દેખાડું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, આ છે બીજા નંબરની ખડેલી. અને આ ખડેલી કયા બુલની છે એ પણ હું તમને કહું. આ ખડેલી છે આપણે જે આગળ મોટો બુલ સેલ કર્યો હતો ગાંધીનગર, એ બુલની છે. તમે મારા વીડિયો જોતા હશો તો તમને ખબર જ હશે કે આપણા પાસે એક મોટો બુલ હતો, એ બુલની છે. અને અત્યારે હાલ પંદર દિવસની ગાભણ, પંદરથી વીસ દિવસની ગાભણ, એ પણ લાખિયા બુલથી જ ગાભણ કરેલી છે. તો લાખિયો બુલ પણ તમે જોયેલો છે, અથવા તો હું તમને આગળ વિડીયોની અંદર દેખાડીશ કે આપણો લાખિયો બુલ કયો છે.
અને બીજી જે એની બાર મહિનાની પાડી છે એ પણ તમે જુઓ, એની પણ સિંગ ક્વોલિટી જુઓ. અને આ પણ આપણા મોટા બુલની જ છે, જે આપણે ગાંધીનગર બુલ સેલ કર્યો હતો એ જ બુલની. તો એમની પણ સિંગ ક્વોલિટી જુઓ, એકદમ સારી. તો મિત્રો, આ છે મેન બ્રીડિંગનું કામ કે સારો બુલ રાખવાથી શું ફાયદો થાય. તો ખડેલીની પણ સિંગ ક્વોલિટી જુઓ. આગળ તમે જે પહેલો વેતર વીઆઈ ગયેલી એ ખડેલી જોઈ, બીજા નંબરની આ ખડેલી છે અને ત્રીજા નંબરની બાર મહિનાની આ પાડી છે. અને આ બંને આપણે જે મોટો બુલ સેલ કર્યો તો એ એની જ છે. તો મિત્રો, મેન બ્રીડિંગ છે એ આ કહેવાય. અને હવે આ ખડેલી કયા બુલથી ગાભણ છે એ પણ હું તમને દેખાડું, આપણો લાખીયો બુલ. તો વિડીયોની અંદર બન્યા રહેજો. બીજી પણ આપણે જે ગાંધીનગર બુલ સેલ કર્યો તો એની ખડેલી એક પાડી આ છે, તો એની પણ તમે સિંગ ક્વોલિટી જુઓ. આવી જ રીતના છે મિત્રો, ઘણી બધી પાડીઓ છે બાર બાર મહિનાની. તો એ તો પછી હું આગળ વિડીયો બનાવીશ એ પ્રમાણે તમને જોવા મળતી રહેશે. તો હાલો તમને દેખાડું એકવાર લાખીયો બુલ. તો મિત્રો, આગળની જે ખડેલી તમે જોઈ આ બુલમાંથી ગાભણ છે. આ છે આપણો લાખીયો. હરેક વિડીયોમાં તમે જોતા જશો અને ગમે એવો વિડીયો હું બનાવતો હોઉં છું તો લાખીયો બુલ આપણો વિડીયોની અંદર આવતો જ હોય છે. તો બુલની હાઇટ લંબાઈ તમે જુઓ, સિંગ ક્વોલિટી પણ જુઓ, પાછળથી પીઠ પૂઠો પણ એનું તમે જુઓ. અને મિત્રો, બુલની ઉંમર પણ એટલી બધી નથી, અત્યારે હાલ વીસ મહિનાનો બુલ છે અને ફૂલ અત્યારે બ્રીડિંગ કરે છે, કારણ કે ચાકરીના કારણે બુલ એકદમ સારો બન્યો છે. તો મિત્રો, આવી જ રીતના વિડીયો આપણે જોતા રહેજો અને જે કોઈ ભાઈ નવા આવ્યો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ જરૂર કરજો, જેથી કરીને મને વિડીયો બનાવવાનું વધારે મજા આવે. તો ફરી મળીએ આગળ કોઈક સારા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય માતાજી. મિત્રો, એકવાર સબસ્ક્રાઈબ કરજો જેથી તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ, ફરી મળીએ નવા વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી.